સુરતના વરાછા વિસ્તારમાં આવેલ મારુતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દાખલ દર્દીનું તબીબોની બેદરકારીથી મૃત્યુ નિપજ્યું હતું, જેને લઈને મૃતકના પરિવારજનોએ તબીબો પર આક્ષેપ સાથે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસ સાપરાધ મનુષ્ય વધનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી રહી છે. આ અંગે.
આમ તો આપણે ડૉક્ટરને ભગવાનનું બીજું રૂપ માનીએ છીએ. તબીબો થકી આપણને નવું જીવન મળે છે, પરંતુ અમુક એવા પણ દાખલા હોય છે જેમાં તબીબોની ગંભીર બેદરકારીના કારણે લોકો મોતને ભેટે છે. ત્યારે આવા કિસ્સાઓને લઈને લોકોને હવે ડૉક્ટર પરથી વિશ્વાસ ઉઠી ગયો છે. ત્યારે આવી જ એક ઘટના વરાછા વિસ્તારમાં બનવા પામી હતી. વરાછા વિસ્તારમાં આવેલી મારુતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં વિરલભાઈ નામના વ્યક્તિને સામાન્ય ડેન્ગ્યુની બીમારી થતાં દાખલ કરવામાં આવ્યા હતા. જોકે ત્યારબાદ દર્દીને પેટમાં દુખાવો થતાં વધુ પડતા ડોઝની દવાઓ અને ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા, જેનાથી તેના શરીરમાં પાણી ભરાઈ ગયું હતું. જોકે ડૉક્ટર દ્વારા યોગ્ય સારવાર નહીં કરીને ગરમ ડોઝની દવાઓ આપતા આખરે દર્દીનું મોત નીપજ્યું હતું. જે સમગ્ર ઘટનાની જાણ તેમના પરિવારને થતાં પરિવાર દ્વારા ડૉક્ટર સામે કાર્યવાહી કરવા માટે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી, જ્યાં પોલીસે સમગ્ર ઘટનાની તપાસ કરી બંને ડૉક્ટર મહેશ નવાડિયા અને ઘનશ્યામ પટેલ વિરુદ્ધ સાપરાધ મનુષ્ય વધનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને આરોપી તબીબોને પકડી પાડવા કવાયત હાથ ધરવામાં આવી હતી.
સાદો ડેન્ગ્યુ હતો મારા શાળાને. સાદા ડેન્ગ્યુના માટે તે મારુતિ હોસ્પિટલમાં એડમિટ થયેલા હતા પચીસ તારીખે સાંજે સાત વાગે, બરાબર. પછી સત્યાવીસ તારીખે એના જે રિપોર્ટ છે એ પ્રમાણે એને સ્ટેબલ થઈ ગયું હતું, કણ પણ વધવા માંડ્યા હતા, બરાબર. હવે ત્યારે એક સિટી સ્કેનનો રિપોર્ટ કર્યો તો એની અંદર માઇલ્ડ પાણી હોવાનું જણાતું હતું, બરાબર. પણ આપણને હોસ્પિટલ તરફથી એવું કહેવામાં આવ્યું કે ભાઈ નોર્મલ છે રિપોર્ટ, બરાબર. ત્યારબાદ તે દિવસે સાંજે થોડો દુખાવો થયો, તે દિવસે પણ એમને સોનોગ્રાફીનો રિપોર્ટ કરેલો હતો, બરાબર. એટલે જે જે પાણી ભરાયેલું હતું ફેફસામાં એ એ એ દિશામાં પ્રોપર ટ્રીટમેન્ટ નહીં કરે, બરાબર. એટલે ડૉક્ટરે શું કર્યું, જે એના જે એક્સપાયર થયા ત્યાં સુધી એનાથી ચોવીસ કલાક અગાઉથી એને ખબર હતી કે ભાઈ પેટમાં ફેફસામાં પાણી ભરાયેલું છે, બરાબર. તો એ પાણી કાઢવા માટેની, ડિઝોલ્વ કરવા માટેની પ્રોપર ટ્રીટમેન્ટ નહીં કરી. જ્યારે ઓક્સિજનની જરૂર હતી ત્યારે ઓક્સિજન નહીં આપ્યો, બરાબર. ને ઉલટું ઊંધી ટ્રીટમેન્ટ કરી. પાણી ડિઝોલ્વ કરવાની જગ્યાએ એને હેવી ડોઝ સ્ટીરોઇડના ઇન્જેક્શનો આપ્યા રાત્રે, કે જે જેનાથી એના એક પછી એક અવયવો બધા નુકસાન થતું રહ્યું, ડેમેજ થતા રહ્યા. ત્યારબાદ જ્યારે એને ઓક્સિજનની જરૂર હતી ત્યારે ઓક્સિજન નહીં આપીને બાફ આપ્યું, જેનાથી પણ નવી બીમારીઓ આવી કે ખેંચ આવી. પછી એની ઉપર ઘેનના ઇન્જેક્શન આપ્યા, જે હેવી ડોઝ ઘેનના ઇન્જેક્શન આપવાથી જે પેશન્ટ બેભાન થયું, પછી ભાનમાં જ નહીં આવ્યું અને પેશન્ટ એક્સપાયર થઈ જાય છે.
મૃતકના પરિવારજનોએ ડોક્ટર અને હોસ્પિટલ સ્ટાફ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા અને ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીનું મોત નીપજ્યું હતું. જોકે આવી ઘટના બીજા સાથે ન બને તે માટે ડોક્ટર સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી હતી. કેમેરામેન રાહુલ આહિર સાથે હિતેશ ચિત્રોડા.